દરેક ઘરની અંદર ગણપતિ હવે લોકો રાખવા જોઈએ. હું તમને કહું છું, રાખવા જોઈએ. ખરેખર હું પોતે રાખું છું એટલે હું તમને કહું છું. ને તમે જો ટ્રાય કરી જો એક વખત, પછી મને યાદ કરશો. દીપુભાઈ, અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણે અમદાવાદમાં કોઈ રાખે છે કે નથી રાખતા એ કહી દો મને.
રાખે ને, હવે તો બહુ લોકો રાખતા થઈ ગયા.
કોણ રાખે?
આપણા છે ને હિતુભાઈ છે ને,
કઈ જગ્યાએ આવ્યું? પાકું એડ્રેસ છે કહી દો.
અત્યારે આપણે આ અહીંયા કુબેરનગરની અંદર આવ્યા છે, જે રાજાપીર સર્કલ છે.
બરાબર.
રાજાપીર સર્કલથી થોડા જ આગળ આવશો ને તો દશા માતાનું મંદિર છે, આમ હોમ એન્ટરપ્રાઇઝ કરીને ફર્સ્ટ ફ્લોર ઉપર છે.
હા, જ્યાં મૂર્તિ અગિયારસો રૂપિયાથી લઈને અગિયાર હજાર સુધીમાં.
અગિયાર હજાર સુધી.
ભાઈ, પીઓપી ની નહીં આવે ને
ના, eco pure eco friendly hundred percent.
ખાલી વા.
ના, હંડ્રેડ વાલી વાત નહીં, હંડ્રેડ પર્સન્ટ ઇકો ફ્રેન્ડલી.
પછી આ આ આ બધું કેટલા રૂપિયાથી ચાલુ થવાનું છે આખું ડેકોરેશન?
અગિયારસો રૂપિયાથી સેટઅપ ચાલુ થાય.
અગિયારસો રૂપિયાથી સ્ટાર્ટ ચાલુ.
સેટઅપ અગિયાર, હા, અગિયાર હજાર સુધી, અગિયાર હજાર સુધી.
પછી એના કેટલા રૂપિયા સુધી? એનું અગિયાર હજારમાં એન્ડ.
હા, ના ના ના, બારે નહીં.
ભાડે ભાડે નહીં હાલતા?
પૂરો ફ્રેમિંગ સેટઅપ ચેન્જ થઈ જશે ને, બીજા વર્ષે તમારે લગાવવાનું હોય, સેટઅપ ચેન્જ થઈ જશે.
પછી આ પતી જાય પછી પાછું નહીં લેતા?
આમાં કરી આલીએ ને.
એટલે તમે કરી આલો પછી સેટઅપ. તો ભાઈ, આજે હું તમને બતાવવાનું છું સો થી વધારે ડિઝાઇન કે હજુ તમે નહીં જોઈ હોય. અને જો તમે કદાચ ગણપતિની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી લેવા માંગતા તો અત્યારથી બુક કરેલી હોય, કારણ કે મૂર્તિ પણ લિમિટેડ પડી છે. પછી તમારે મૂર્તિ વેચાઈ જાય પછી કહેતા નહીં, કારણ કે જેના મારા ઘરે ગણપતિ હોય ને તો અઠવાડિયું પહેલા ઢાંકીને રાખી દેવી કે ભાઈ અમે લઈ જશું, બરાબર? એવું જ હોય ને?
યસ યસ,
પછી શું મોંઘી થઈ જાય બહુ.
મોંઘી થઈ જાય ને પ્લસ પાછું જોતી મળે ને, એટલે ભાઈ આપણે કોમ્પ્રોમાઇઝ કરવો પડે. હું આજે તમને ડેકોરેશન માટે લઈ જાઉં. જો અત્યારે આ ભાઈ તરત જો આ ઉપાડીને લઈને આવ્યા છે. આ હા, કેવું મસ્ત લાગે છે. અને આ લોકો અહીંયા જ બનાવે, અહીંયા જ બનાવો ને તમે ભાઈ?
અહીંયા રેડી સેટઅપ ઉપર બનાવતો છું.
અહીંયા રેડી સેટઅપ છે. આજે તમને બતાવવાનું છે કે મારે ભાઈ આ ગણપતિ દાદાની જે મૂર્તિ છે ભાઈ, તો આ પીઓપી નથી, એનું તમે શું સાબિતી શું આપો એ કહો.
પ્યોર ઇકો ફ્રેન્ડલી છે, હું સાબિત કરીને બતાવું. પાંચ મિનિટ મૂર્તિ આખી પીગળી જશે,
તો આ આ બધું કલર બલર થોડા થાય યાર માટીમાં યાર, ના થાય યાર એમાં.
પ્યોર માટી ના થઈ જાય. લેકે આ જલ્દી, આ ફટાફટ લેકે આ ફટાફટ. એક મિનિટ.
જો ભાઈ આપણે ડોલ મંગાવે છે અને આજે મારે મૂર્તિ અંદર નાખીને જોવી છે. આ તો બહારથી લઈ આવ્યા એ નહીં હોય ને?
ના સેઠ, આપણે ઉપરથી લાવે ને એમાંય તૂટી જાય, પ્યોર માટીની છે ને એટલા માટે.
અચ્છા
પાંચ થી દસ મિનિટમાં આખું એ થઈ જશે.
અચ્છા, સાચી વાત છે.
સાચી વાત છે, હંડ્રેડ પર્સન્ટ.
કલર આખો ચેન્જ થઈ ગયા છે. હા, જો આમાં આમાં બતાવશે. જો આ માટીની મૂર્તિ છે, પીઓપીની હોય તો શું હોય ભાઈ એમાં?
પ્યોર માટી છે. પીઓપી હોય તો વ્હાઈટ હોય.
વ્હાઈટ હોય બાકી.
હા,
અને પ્લસ પાછું આપણે ભગવાનને લાડવો બાડવો મૂકીએ તો ભાઈ હાથ નીચે નહીં આવી જાય ને ભાઈ?
ના ના
મજબૂત મજબૂત મજબૂત.
મજબૂત આવશે. ગણપતિ દાદાની મૂર્તિઓ તમે જે જોઈ રહ્યા છો કે આ અગિયારસો રૂપિયાનું આખું સેટઅપ છે. અગિયારસો રૂપિયામાં ગણપતિ દાદાની મૂર્તિ મળી જવાની છે. અને અત્યારે જે ટ્રેન્ડિંગની અંદર જે જબરજસ્ત જે ભાઈ આહા હા હા ગણપતિ દાદાનું જે આખું સિંહાસન જે કે બોટની અંદર એટલું મસ્ત લાગે છે કે આ ડિઝાઇન જોઈને આમાં તમે લાઇટિંગ બાઇટિંગ કરશો ને સાહેબ, એટલે ખતરનાક લાગશે. અને અત્યારે સોસાયટીમાં દરેક લોકો પોતાના ઘરની અંદર, બારે, પંડાલમાં બધા લોકો કંઈક અલગ નવું જ કરવા માંગતા હોય છે.
નહીં,
લોકો જોવા આવે છે, દર્શન કરવા આવે છે.
નવામાં આ છે, પેલો છે.
હમ હમ તમે ઘરે રાખો કે બારે રાખો કે સોસાયટીમાં રાખો કે ઓફિસમાં રાખો, હા, જો આખું એનું ડેકોરેશન.
જો આ ગણપતિ દાદા, ગણપતિ દાદા છે.